નમસ્કાર દોસ્તો, ચૈતર વસાવાનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. પહેલાં સાઈડમાં વાયરલ વિડીયો જુઓ. હવે આ વિડીયોમાં મિત્રો ચૈતર વસાવાને પોલીસ વચ્ચે બબાલ થઈ જાય છે. ત્યાર પછી ચૈતર વસાવાને ધક્કા મારીને મિત્રો ગાડીમાં બેસાડવામાં આવે છે. ફૂલ વિડીયો તમને આગળ દેખાડું એટલે તમને બધી ખબર પડી જશે શેના કારણે આ બબાલ થઈ હતી. તો ઝાઝો ટાઈમ નથી લેવો, સાઈડમાં વાયરલ વિડીયો જુઓ અને ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરજો, જેનાથી આવીને આવી અપડેટ તમને સૌથી પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જોવા મળતી રહેશે. તો સાઈડમાં પહેલાં ચૈતર વસાવાનો વાયરલ વિડીયો જુઓ.
આપ ચાલો સાહેબ, આપ આવી જાઓ સાહેબ, આવી જાઓ સાહેબ, આવી જાઓ સાહેબ, સાહેબ આવી જાઓ સાહેબ.
હવે આ વિડીયોમાં મિત્રો પોલીસ દ્વારા ચૈતર વસાવાને મિત્રો જબરદસ્તી ગાડીમાં બેસાડવામાં આવે છે. ત્યાંના સમર્થકો મિત્રો ગુસ્સે ભરાયા છે, જેના કારણે મિત્રો ચાર પાંચ પોલીસની ગાડીઓ છે અને ઘણા બધા પોલીસ કર્મીઓ છે અને ચૈતર વસાવાને જબરદસ્તી કરે છે. જ્યાં દોસ્તો મીડિયા સામે મિત્રો ચૈતર વસાવા કંઈક બોલવાની કોશિશ કરે છે, પણ મિત્રો પોલીસવાળા કાંઈ બોલવા દેતા નથી. હવે શું મેટર છે એની તો કાંઈ ખબર નથી, પણ મિત્રો ચૈતર વસાવા જ્યારે બહાર નીકળે છે ત્યારથી જ મિત્રો પોલીસવાળા તેને પકડી રાખે છે અને જબરદસ્તી ગાડીમાં બેહારીને લઈ જાય છે. તો મિત્રો હાલ આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. લગભગ એક બે વાગ્યાનો આજુબાજુનો આ વિડીયો છે અને ચૈતર વસાવાની અત્યારે ધરપકડ થઈ ગઈ છે. તો મિત્રો હાલ આ ઘટના વિશે તમે શું કહેવા માગો છો કોમેન્ટ કરજો અને શેના કારણે આ ધરપકડ થઈ છે અને શેના કારણે આ જબરદસ્તી બેસાડવામાં આવે છે એની કંઈ ખબર નથી, પણ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. તો હાલ આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તેનાથી બીજા લોકોને પણ ખબર પડે કે ગુજરાતની માલકો મિત્રો ચૈતર વસાવા ધારાસભ્ય છે, તેમ છતાં તેની સાથે મિત્રો આવું વર્તન કરવામાં આવ્યું છે પોલીસ દ્વારા. તો આજ માટે એટલું જ. Like, channel subscribe.